નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં bhavnagarના સોની વેપારીઓએ સાંજના છ વાગ્યાથી દુકાનો અને શોરૂમ બંધ રાખી હુમલામાં મૃત્યુ પામનાર યાત્રિકોને shradhdhanjali આપવા candle march યોજી હતી. Bhavnagar શહેરના તમામ સોની વેપારીઓએ તેમના શોરૂમ અને દુકાનો છ વાગે બંધ કરી દીધી હતી અને નાણાવટી બજારમાં આવેલ ચોકસી મંડળ ખાતે એકઠા થયા હતા. સોની વેપારીઓ દ્વારા candle march યોજી આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર યાત્રિકોને shradhdhanjali આપી હતી. આ કાર્યક્રમમાં bhavnagarના તમામ સોની વેપારીઓ, સોની બજારમાં કામ કરતા કર્મચારીઓ અને કારીગરો જોડાયા હતા.